નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની વરસાદને લઈને ધમાકેદાર આગાહી. અંબાલાલ પટેલની વરસાદને લઈને ધમાકેદાર આગાહી. પૂરની સ્થિતિ સર્જાશે, vavazodu અને ભારે પવન ફૂંકાશે. ડરામણી આગાહી ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં છ થી આઠ ઇંચ વરસાદ થશે તેવી વરસાદ પડી શકે છે. સાઉથ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં બેથી ચાર ઇંચ વરસાદ. બંગાળની ખાડીમાં આવતીકાલે નવી વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમની ગુજરાતના નજીકમાં આવતા ગુજરાતમાં ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદ ચાલુ રહેશે અને હવામાન વિભાગ જણાવ્યા અનુસાર સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે દિવાળી પહેલા પીએમ મોદીએ ભેટ, નાની કાર અને વીમા પ્રીમિયમ પર ઘટી શકે છે જીએસટી. જીએસટીના દિવાળી પર ગ્રાહકોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી મોટી ભેટ મળી રહી છે અને કેન્દ્ર સરકારની નાની પેટ્રોલ ડીઝલ કાર વીમા પ્રીમિયમ પર જીએસટી ઘટાડવાની તૈયારી કરી રહ્યા છે અને જીએસટી શું છે તે પ્રસ્તાવ મૂક્યો છે. રોયટર્સના અહેવાલ મુજબ સરકારે નાની કાર પરનો જીએસટી અઠ્યાવીસ ટકા ઘટાડીને અઢાર ટકા કરવાની સૂચના આપી દીધી છે અને તે જ સમયે આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમ પર જીએસટી અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવા અથવા જીએસટી સંપૂર્ણપણે દૂર કરવા વિચાર ચાલી રહી છે.
વધુ આગળ વાત કરીએ કે દિવાળીની ભેટ, જીએસટી દર ઘટશે. આગામી તહેવારોની સિઝનમાં આમ આદમી મોં રાહત મળવાની છે. સરકાર રોજબરોજ ઉપયોગની ચીજો પર જીએસટી ઘટાડવાની ઘોષણા કરી ચૂકી છે અને જીએસટીના નવા દરો દિવાળી પહેલાં જ લાગુ થવાની સંભાવના છે અને આ થવાથી અનેક ચીજોનો ભાવ ઘટી શકે છે.
વધુ વાત કરીએ કે આવાસ યોજનાના ફોર્મ ભરવા શરૂ. રાજ્ય સરકારે આદિવાસી પરિવાર માટે વ્યક્તિગત આવાસ યોજના બે હજાર પચીસમાં અમલમાં મૂકી હતી, જેમાં એસટી નાગરિકોને પોતાનો પ્લોટ પર ઘર બાંધવા માટે એક લાખને સિત્તેર હજાર રૂપિયાની સહાય મળે છે. લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી રકમ જમા થશે અને ઓનલાઈન અરજી કરવા માટે ચાર ઓગસ્ટ સુધી થઈ શકે છે અને તેમ તારીખ ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. પાત્ર પરિવારોને જરૂરી દસ્તાવેજો સાથે સમયસર અરજી કરી દેવી પડશે. ફોર્મ ભર્યાની વધુ માહિતી માટે ક્લિક કરો.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે દિવાળીની ભેટ જીએસટી દરમાં ઘટશે. જો તમે ઘરની ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો તો આગામી મહિનાઓમાં તમારા માટે સારા સમાચાર આવી શકે છે. કેન્દ્ર સરકારની જીએસટી માળખાને ગ્રાહકો માટે સરળ અને સસ્તું બનાવવાની યોજના પર કામ કરી રહી છે. માહિતી અનુસાર હાલમાં ચાર ટેક્સ સ્લેબ પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા, અઠ્યાવીસ ટકાને ઘટાડીને ફક્ત બે સ્લેબ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. નવા માળખા હેઠળ રોજિંદા અને આવશ્યક ચીજો વસ્તુ માટે પાંચ ટકા જીએસટી, અન્ય ચીજો માટે અઢાર ટકા ટેક્સ રાખી શકાશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખુશખબર, મોંઘવારી માટે રાહત, જીએસટીમાંથી બાર ટકા સ્લેબ નાબૂદ થઈ શકે છે. સરકારે જીએસટીમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી કાર્યાલયમાં જીએસટી માટે મોટો ફેરફારના સિદ્ધાંતની મંજૂરી આપી દીધી છે. સૂત્રોનું માનીએ કે જીએસટી અમલીકરણ માટે આઠ વર્ષ પછી આ પહેલો મોટો ફેરફાર હશે. ઓગસ્ટમાં સંસદમાં ચોમાસા સત્ર પછી યોજાનારા જીએસટી કાઉન્સિલની બેઠકમાં આ અંગે પ્રસ્તાવ રજૂ કરી શકાય છે. જીએસટી કાઉન્સિલ સૌથી મોટી સંસ્થા છે કે પરોક્ષ કર પર નિર્ણય લે છે. નાણા મંત્રાલય રાજ્યો સાથે વાત કરીને આ સુધારાને આગળ વધારવા માટે સર્વસંમતિ બનાવવાનો પ્રયાસ કરે છે. મંત્રાલય આ પ્રસ્તાવ પર સંબંધિત વિભાગો સાથે વાતચીત શરૂ કરે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂત માટે ફસલ વીમા યોજના. ઘણી જગ્યાએ ભારે વરસાદને કારણે ખેડૂતોને યથાવત રહેલા માટે થયેલું નુકસાન માટે હવે મદદરૂપ થશે. કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં જાણવા જેવું અનુસાર યોજના હેઠળ ખેડૂતોને ઓછા પ્રીમિયમમાં શ્રેષ્ઠ સુરક્ષા મળી શકે છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતોને કુદરતી આફતો સામે પાક માટે આર્થિક સુરક્ષા આપી શકે છે અને ખેડૂતો માટે બે ટકા સુધી પ્રીમિયમ ચૂકવવાનું પોતાની વાવણી કરેલી જમીન પરને પાક માટે વીમો લઈ શકે છે અને સરકાર બાકીનો ખર્ચ આપમેળે ભરે છે. ખેડૂતોનો પાક વરસાદ, પૂર, તોફાન, દુકાળનો કરા જેવી કુદરતી આફતની બરબાદ થયા હોય તો સરકાર પાક વીમા અંતર્ગત વળતર આપે છે અને ખેડૂતોને પાક નુકસાન થયા પછી અડતાલીસથી બોતેર કલાકની અંદર નજીકની કૃષિ કચેરી, સીએસસી સેન્ટર યથા હેલ્પલાઇન નંબર ચૌદ ચાર સુડતાલીસ પર જાણ કરી શકો છો.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડના નિયમમાં મોટો ફેરફાર. નવા નિયમો અનુસાર હવે કોઈપણ નવા આધાર કાર્ડ માટે અરજી કરવા પહેલાં અરજદારોને વિશે ચકાસણી કરવા આઈડીઆઈને સ્પષ્ટ કર્યું છે. હવે દરેક નવા આધાર કાર્ડની નોંધણી પહેલાં તે સુનિશ્ચિત કરવામાં આવે છે સંબંધિત વ્યક્તિના નામે કોઈ આધાર નંબર નથી. જો તો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને નવા આધાર કાર્ડ લાગુ કરે તો તેની બાયોમેટ્રિક અન્ય વિભાગોમાં ઉપયોગ કરીને તે ઓળખ પુષ્ટિ કરવામાં આવશે.
આ પગલું લેવામાં આવ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ એક કરતાં વધારે આધાર કાર્ડ આપી શકે છે નહીં. અગાઉ એક ઘણા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં એક જ વ્યક્તિ એક જ ઘરમાં વધારે કાર્ડ્સ હતા.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે પીએમ મોદી ગુજરાતને આપશે સત્તરસો સાત કરોડ રૂપિયાની ભેટ. પીએમ મોદી બે હજાર પચીસ ઓગસ્ટ ગુજરાતના મુલાકાતે આવશે. એ અવસરે તેઓ કુલ સત્તરસો ને પાંચ કરોડના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. તેમાં ચૌદસો કરોડની વધુના રેલવે પ્રોજેક્ટ અને ત્રણસો સાત કરોડ માર્ગ તથા ભવન વિભાગના પ્રોજેક્ટ સામેલ છે. પ્રોજેક્ટની નાગરિકોને સારી રિટર્ન મળશે અને તેમજ આર્થિક પ્રવૃત્તિઓ પણ વગે વેગ મળશે અને ગુજરાત વિકાસને નવી દિશા આપવાનો સરકાર પ્રયાસ કરી રહી છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પંદર મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે કપાસની આવક ડ્યુટી હટાવતા નિર્ણય. ભારતે કપાસની આયાત પર અગિયાર ટકા ડ્યુટી હટાવવાનો નિર્ણય કર્યો છે. આ પગલાંથી અમેરિકાની શહેરના દેશોને કપાસની યથાવત સરળ બને અને કાપડ ઉદ્યોગને રાહત મળશે. નિષ્ણાતોનું કહેવું એ છે કે નિર્ણય અમેરિકા સાથે વેપાર તણાવ ઘટશે અને ઉદ્યોગોનો સસ્તો કાચો માલ મળશે, પરંતુ ખેડૂતોના આ પગલાંથી નારાજ, કારણ કે સસ્તા વિદેશી કપાસની સ્થાનિક કપાસની માંગ અને ભાવ ઘટી શકે છે, જેને કારણે ખેડૂતોને નુકસાન થવાની શક્યતા રહી છે.
વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતના સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને અને તેમની માગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષયક વીજળી જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. તે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સરનામા નામનો હોય તો દરેક સરનામાના સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનને નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોની પાક ધિરાણ લોનમાં દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
Yeah.